તો જે કામ હતું એ બધું વ્યવસ્થિત કરી લીધું અને વાડીની મજા, ખૂબ મજા કરી. એમ થાય છે કે હજી હું અહીંયા રોકાઈ જાઉં. અને વાત એમ છે કે મેં તમને જેમ કીધું એમ કે પહેલાં હું બધી મુલાકાત લઈ લઉં બધા ઝાડની ને શાકભાજીની નાની તેની, પછી હું વાત કરું. તો વાત જાણે એમ છે કે ભાદરવો મહિનો છે એટલે કહેવાય છે એવું કે પિતૃ મહિનો કહેવાય. અને મેં એવું સાંભળ્યું છે કે ભાદરવા મહિનામાં સારા કાર્યો છે એ બધા પોસ્ટપોન રાખે છે. કારણ કે મને યાદ છે કે મારે જ્યારે શ્રીમંત હતું ને ત્યારે ભાદરવો મહિનો હાલતો હતો અને એ વખતે બે ભાદરવા હતા. એટલે અમારા પરદાદા જે છે એણે ના પાડી કે ભાઈ ભાદરવો મહિનો છે એટલે શ્રીમંત કરવાનું થતું નથી, ભાદરવામાં શ્રીમંત નથી કરવું એમ. એટલે એ વખતે આવું વાત હાલતી હતી. અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એવું સાંભળ્યું છે કે ભાદરવો મહિનો પિતૃ મહિનો હોય એટલે બને ત્યાં સુધી કોઈ સારા કાર્ય કરવામાં આવતા નથી. પણ મારો અનુભવ હું તમને વાત કરું કે અમે જ્યારે લગ્નના અમારે થોડાક જ વરસ થયા હતા અને ભાડે રહેતા હતા ત્યારે, તો બરાબર ભાદરવો મહિનો હતો ત્યારે જ એક ભાઈ છે એ અમારા ઘરે આવી અને એણે અમને એવી શું કહેવાય સાહેબ એને ભલામણ કરી, હા ટૂંકમાં એ ભાઈ અમને એવી વાત કરી કે ભાઈ મારે મકાન બનાવવાનું થાય છે બે, તો એમાં એક મકાન ઈ કે તમે રાખો એમ. અને ખરેખર એમ કહું ને તો અમારા મનમાં એક ટકો એવો વિચાર નહોતો કે ભાઈ મકાન છે એ અમારે બનાવવા છે એમ. અમે તો ભાડે ત્યારે રહેતા હતા. પછી એ ભાઈએ અમને એવું પ્રપોઝલ આપી કે ભાઈ અમે એક ભાડે એક મકાન તમે રાખો એમ. એટલે અમે વિચાર્યું અને ભાદરવો મહિનો હતો અને એમ કહી શકું કે આમ તો એ પ્રોપર્ટી ખરીદી જ ગણવાની રહી, કારણ કે ભાદરવા મહિનામાં જ એ મકાનની વાત હાલતી હતી અને અમે એને હા પાડી. અને દશેરા, જે મેં તમને કીધું કે દશેરા ઉપર અમે કંઈક નવી વસ્તુ ખરીદીએ છીએ, એમાં દશેરા ઉપર જ અમારે એ પહેલાં મકાનનું અમે મુહૂર્ત કર્યું હતું એમ. અને એ પહેલું મકાન જ્યારે પહેલી પ્રોપર્ટી અમારા લગ્ન જીવન પછીની ગણીએ ને તો આમ તો પ્રોપર્ટી તો એ જ ગણવાની રહે, એટલે એ પહેલી પ્રોપર્ટી અમે એ ખરીદી હતી. પછી ત્યારથી આગળ અમે જ્યારે amreli રહેવા આવ્યા ત્યારે amreli માં જે મકાન અમે ખરીદ્યું તો એ મકાનમાં પણ એવું જ થયું હતું કે અમે એને ભાદરવા મહિનામાં જ અમને એવો વિચાર આવ્યો કે આ મકાન ખરીદવું છે અને નોરતા ઉપર અમે એ મકાન છે એનું જે કાંઈ વહીવટ હતો એ કર્યો અને આ બધું ત્યારે જ થયું. પછી થયું એવું કે હજી એક જ વરસ થયું હતું તો એક બીજા એક ભાઈ છે એ અમારી પાસે ભાદરવા મહિનામાં જ પાછું એક પ્રપોઝલ લઈને આવ્યા કે મારે એક સરખા ત્રણ નવા મકાન બનાવવાના થાય છે અને એમાં તમે એક મકાન રાખો એમ. એટલે અમે હજી મકાન લીધું એને એક જ વરસ થયું હતું, પણ મને વળી પાછું મારું મન ફરી ગયું કે મારી બેનની બાજુમાં રહેવા મળે છે અને સરસ મકાન છે તો કેમ ન લઈ લે. એટલે વળી અમે એને ભાદરવામાં નક્કી કરી નાખ્યું હતું, પણ એને જે પૈસા દેવાના હોય, બાનું દેવાનું હોય એ નોરતા ઉપર, એટલે નવરાત્રિમાં અમે એને આપ્યું. અને આજે ફરી ભાદરવો મહિનો જ છે અને ખબર નહીં, મને કહેવાનો અર્થ એમ છે કે માણસો એમ કે તમારે ભાદરવા મહિનામાં સારા કામ ન કરાય, પણ હું એવું માનું છું કે પિતૃ છે ને એ ક્યાંય નડતર નથી હોતા. એટલે ઘણાનું કહેવાનું એમ થતું હોય કે પિતૃ મહિનો છે એટલે આમ છે તેમ છે, પણ હું અમે એવું માનીએ છીએ કે અમારા ગઈઢાના પૂન છે અથવા તો અમારા પિતૃઓના આશીર્વાદ ગણો કે જે કાંઈ પણ ગણો, અમે મનમાં ક્યાંય સપને નથી વિચારતા કે આ પ્રોપર્ટી અમારે ખરીદવી છે અથવા તો અમારે ખરીદવાની જરૂર છે. અને ખબર નહીં કેમ ભાદરવા મહિનામાં જ ક્યાંકથી આવી રીતે પ્રપોઝલ આવી જાય છે અને અમે પોઝિટિવ <laughs> અમે પોઝિટિવ થઈ અને પ્રોપર્ટી અમે ખરીદી પણ શકીએ છીએ.
આજે પાછી પ્રોપર્ટી જોવા આવ્યા છે.
મારા મેરેજને પંદર વર્ષ થયા છે અને મેં ત્રણ મકાનની ખરીદી પંદર વર્ષમાં ખરીદી લીધી છે. અને આ ભાદરવો મહિનો જ છે અને આજે મેં તમને કીધું હતું એમ કે અમે એક કામથી આવ્યા છીએ અને ખરેખર એ એમ કહી શકું કે હું એક પ્રોપર્ટી પાછી ખરીદવા જઈ રહી છું. અને એ એટલા જ માટે કે ભાદરવો મહિનો અમે ક્યાંય વિચાર્યું નહોતું, પણ ક્યાંકથી કોને ખબર દોડતું દોડતું માણસો પ્રપોઝલ લઈને આવે છે કે તમે આવી રીતે આ વસ્તુ છે તો ખરીદો. અને અમારે બહુ સરસ સંજોગો થઈ જાય છે અને ભગવાનની દયા થઈ જાય છે કે ખબર નહીં ક્યાંથી આ બધું મેળ આવી જાય છે અને નવી પ્રોપર્ટીની ખરીદી થાય છે. પણ હું એવું કહીશ કે ભાદરવો મહિનો ભલે પિતૃ મહિનો રહ્યો, પણ અમારા પિતૃઓના આશીર્વાદ હશે, અમારા પિતૃઓની ઈચ્છા હશે. હજી બે દિવસ પહેલાં જ સાહેબને એના દાદી છે એ સપનામાં આવ્યા હતા, મને આ ઉઠીને કહેતા હતા ઋષિ પાંચમના દિવસે કે મને મા સપનામાં આવ્યા હતા.
ઋષિ પંચમીમાં જ આવ્યા હતા. હમ
અને હું એવું માનું છું કે અમારા ગઈઢિયાઓના, અમારા પિતૃઓના આશીર્વાદ હશે તો જ અમે આ બધું કરી શકતા હશું. એટલે આજે આ વાડીએ મુલાકાત લેવાનો એક એ જ કારણ હતું કે એક પ્રોપર્ટી છે એ ખરીદી કરવાનો વિચાર છે અને જો અમારા પિતૃઓના આશીર્વાદ હશે તો એ અમે ખરીદી શકશું.
હમ
અને આ ખરીદી અથવા તો જે કાંઈ પણ પ્રોપર્ટી છે ને એ હું તો ખરેખર એવું જ માનું છું કે અમારા ગઈઢિયાઓના આશીર્વાદ, અમારા પિતૃઓના આશીર્વાદ હશે તો જ આ કામ પાર પડતું હોય, બાકી આ કામ આપણાથી પાર પડે નહીં. એટલે ભાદરવા મહિનાને પિતૃ મહિનો કહીએ, પણ પિતૃઓના આશીર્વાદનો મહિનો એવું પણ હું તો માની શકું છું કે આ પિતૃઓના આશીર્વાદનો મહિનો છે અમારા માટે તો.
એટલે આવ્યા હતા એક એવા સરસ મજાના કાર્ય માટે, અને જો આશીર્વાદ હશે તો આ કામ પણ પાર પડશે અને હું આ એક પ્રોપર્ટી પણ ખરીદી શકીશ. તો આશા રાખું છું કે wish me best of luck. તમારા બધાયના જો બેસ્ટ વિશીસ હશે મારી સાથે તો મારા માટે આ કામ બહુ સરળ થશે. તો આવ્યા હતા વાડીએ એટલે બે કામ, અને એમ કહું ને કે એટલું સરસ વાતાવરણ છે, આમ તમે પાછળ જુઓ તો ખરા બધે નકરી લીલોતરી લીલોતરી, ડુંગરા અને બહુ સરસ મજાનું વાતાવરણ છે. અને બા ને બધા અમે આખો દી આવવાની જરૂર છે મમ્મી અહીં તો, એટલું સરસ મજાનું વાતાવરણ છે. અને હવે જઈએ છીએ ઘરે. તો અહીંયા જ અમારો આ હરતો ફરતો બ્લોગ બહુ સરસ લીલોતરી, લીલું લીલું લીલું, એટલું બધું સરસ લીલું મજાનું ખેતર છે એ જોવા મળે છે.